નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કર્મચારીઓ માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારે ગુજરાત ગરિમા એવોર્ડ, પદ્મ એવોર્ડ અને ગાંધી શાંતિ પુરસ્કારની ભલામણ અંગે ઉચ્ચ કક્ષાની સમિતિની રચના કરવા બાબત ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે વંચાણે લીધેલ ક્રમાંક એકથી ગુજરાત ગરિમા એવોર્ડ, પક્ષ એવોર્ડ અને ગાંધી જયંતિ ગાંધી શાંતિ પુરસ્કારની દરખાસ્તો ઉપર ચકાસણી કરી માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂ કરવા ઉચ્ચ કક્ષાની સમિતિની રચના કરવામાં આવેલ છે. વંચાણે લીધેલ ક્રમાંક બે મુજબના જાહેરનામાથી નવા મંત્રીમંડળની નિયુક્તિ થયેલ હોવાથી સદરહુ પુરસ્કારો માટે સરકારમાં રજૂ થતી દરખાસ્તોની પ્રાથમિક ચકાસણી મૂલ્યાંકન કરવા માટે નવેસરથી એક સમિતિનું ગઠન કરવાનું રહેશે. ઠરાવમાં જણાવવામાં આવી રહ્યું છે કે પુખ્ત વિચારણાને અંતે ગુજરાત ગરિમા એવોર્ડ, પદ્મ એવોર્ડ અને ગાંધી શાંતિ પુરસ્કારની દરખાસ્તોની પ્રાથમિક ચકાસણી મૂલ્યાંકન કરવા તેમજ ચકાસણી કરી માનનીય મુખ્યમંત્રીશ્રીને સમક્ષ રજૂ કરવા માટે નીચે જણાવેલ ઉચ્ચ કક્ષાની સમિતિની રચના કરવાનું ઠરાવવામાં આવેલ છે. તેમાં જે નામ અને હોદ્દો આપવામાં આવ્યો છે તેમાં શ્રી હર્ષ રમેશકુમાર સંઘવી જે અધ્યક્ષ છે, તેમને નાયબ મુખ્યમંત્રી શ્રી ગૃહ, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહરક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન જેવા વિભાગો પર કામ કરવાનું રહેશે. બીજું છે શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, તે સભ્યશ્રી છે, માનનીય મંત્રી શ્રી નાણાં, શહેરી વિકાસ અને શહેરી પુનર્નિર્માણ. જીતુભાઈ સાવજીભાઈ વાઘાણી, સભ્યશ્રી, માનનીય મંત્રી શ્રી કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર, પશુપાલન, ગો સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલ. ડોક્ટર પ્રદ્યુમન કનુભાઈ વાજા, સભ્યશ્રી, માનનીય મંત્રી શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ તેમજ અધિક સચિવ શ્રી પ્રોટોકોલ, સામાન્ય વહીવટ વિભાગના સભ્યશ્રી.
તો આ સમિતિનું મુખ્ય મથક ગાંધીનગર ખાતે રહેશે. સામાન્ય વહીવટ વિભાગ પ્રોટોકોલને રાજભવન, માનનીય મંત્રીશ્રીઓ માનનીય મંત્રીશ્રીઓ જુદા જુદા વિભાગો, જિલ્લા તંત્રો તરફથી જે સમય અનુસાર ગુજરાત ગરિમા એવોર્ડ, પદ્મ એવોર્ડ અને ગાંધી શાંતિ પુરસ્કારની દરખાસ્તો મળશે તે સંકલિત કરી સમિતિ સમક્ષ રજૂ કરવાની રહેશે અને સમિતિએ ભલામણ કરેલ નામો માનનીય મુખ્યમંત્રીશ્રીને આખરી મંજૂરી માટે રજૂ કરવાની રહેશે. તો ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.